Chhota ઉદેપુરમાં કોંગ્રેસ અને ભાજપ આમને સામને આવતા છોટાઉદેપુરનું રાજકારણ અત્યારે ગરમાયેલું છે. છોટાઉદેપુરમાં છેલ્લા 20 વર્ષમાં 20 કરતાં પણ વધારે બ્રિજો તૂટી પડ્યા અને મસમોટા ગાબડાઓ પડી ગયા, ત્યારે ભાજપના ભ્રષ્ટાચાર પર કોંગ્રેસ નેતાઓ હવે ખુલીને અવાજ ઉઠાવી રહ્યા છે. કોંગ્રેસ નેતા arjun rathva ભાજપનો ઉધડો લઈ રહ્યા છે અને ભાજપના ભ્રષ્ટાચાર સામે સવાલ ઉઠાવી રહ્યા છે. કોંગ્રેસ નેતા arjun રાઠવાએ મંત્રી ભીખુસિંહ પરમાર પર પણ આક્ષેપો કર્યા અને કહ્યું કે નેતાજી અહીંયા આવીને ગયા અને કહી રહ્યા છે કે છોટા ઉદેપુરમાં કંઈ પણ નુકસાન નથી થયું. તે ભીખુસિંહ પરમારને પણ તેમણે આડે હાથે લીધા. ત્યારે ભાજપ પર વધુ આક્ષેપો કરતા તેઓ વધુમાં શું કહી રહ્યા છે, પહેલા તે સાંભળીએ.
હમણાં જે વરસાદ પડ્યો એ વરસાદ લાંબો સમય પડ્યો, વરસાદ બહુ ભારે નથી પડ્યો. એવા વરસાદમાં પાવી જેતપુરમાં નેશનલ હાઈવે 56 નંબરના રોડ પર ભારસ નદી પરનો જે પુલ છેલ્લા 1.5 વર્ષથી તૂટેલી હાલતમાં છે એ સરકારને ખબર હતી, તેમ છતાં તેના વિશે કોઈ નિર્ણય કર્યો નહીં. અને બાજુમાં જે ડાયવર્ઝન બનાવ્યું એ ડાયવર્ઝન પહેલાં જ મોટા વરસાદમાં તૂટી ગયો અને બિલકુલ ખોવાઈ ગયો કે ક્યાં છે. અને એના પછી આખા જિલ્લામાં પાવી જેતપુરથી બોડેલી, છોટાઉદેપુરથી બોડેલી, વડોદરાથી છોટાઉદેપુર કે જે પણ લોકો અવર જવર કરે છે, વિદ્યાર્થીઓ ભણતર માટે, કોઈ નોકરિયાતો, ધંધા રોજગાર કરનારાઓ, કોઈને દવાખાને જવું હોય તો તે, આ બધાને અનેક પ્રશ્નો નડી રહ્યા છે. પણ સરકારને છોટાઉદેપુરના લોકોના પ્રશ્નની કોઈ ચિંતા નથી. અહીંયા પ્રભારી મંત્રી ભીખુ સિંહ પરમાર આવ્યા, એમણે એમની આજુબાજુ છોટાઉદેપુરના સાંસદ, ધારાસભ્ય અને જિલ્લા કલેક્ટર બેઠા હતા. એમની હાજરીમાં કીધું કે જિલ્લામાં કોઈ જ પ્રશ્ન નથી, આ વરસાદ પડવાથી કોઈ હોનારત થઈ નથી, કોઈ નુકસાન થયું નથી. મતલબ કે ગુજરાત સરકારને છોટાઉદેપુરના પ્રશ્નો એ પ્રશ્નો લાગતા નથી, એમને છોટાઉદેપુરના લોકોના પ્રશ્નોને સોલ્વ કરવા નથી, એટલા માટે આ પ્રકારના નિવેદનો કરી રહ્યા છે. પણ વાસ્તવિકતા એ છે કે લોકો બિલકુલ ત્રાહિમામ છે. સ્કૂલ કોલેજોમાં વિદ્યાર્થીઓ આવી શકતા નથી, પેશન્ટ જઈ શકતા નથી, ધંધા રોજગારવાળાને પ્રશ્નો છે. તો અમે કોંગ્રેસ પાર્ટીએ એ બ્રિજની પણ મુલાકાત લીધી, ડાયવર્ઝન તૂટી ગયું એની પણ મુલાકાત લીધી. અમારા માનનીય નેતા, પૂર્વ ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા સુખરામભાઈના નેતૃત્વમાં અમે દરેક જગ્યાએ મુલાકાતો લીધી અને અમને ખબર પડી કે લોકોની હાલત ખૂબ જ ખરાબ છે. પણ આ ભાજપના શાસનમાં કોઈ જ બોલી શકતું નથી. ભાજપમાં જે ધારાસભ્યો, સાંસદો છે એ અહીંના એક પણ પ્રશ્ન વિશે ક્યારે પણ બોલી શકતા નથી. તો આખો જિલ્લો કોઈ નેતૃત્વ વગરનો હોય તે પ્રકારની સ્થિતિ ઊભી થઈ છે. એટલે અમે નક્કી કર્યું કે છોટાઉદેપુરના એક એક વ્યક્તિને આ જે પ્રશ્નો છે એની સાથે સાંકળીએ અને એમની સાથે વાત કરીએ. એટલે અમે આવતીકાલે તારીખ 1 નવેમ્બરથી, સોરી, સપ્ટેમ્બરથી આખા જિલ્લામાં 1થી 6 દરમિયાન એક સહી ઝુંબેશનો કાર્યક્રમ કરીએ છીએ. અમે આવેદનપત્ર તૈયાર કર્યું છે, મોટું બેનર લગાડીશું પાછળ અને ત્યાં અમારા કાર્યકર્તાઓ લોકોને મળશે અને આવેદનમાં સિગ્નેચર લેશે, પત્રિકા આપશે અને લોકોને જાગૃત કરીશું. તો એ કાર્યક્રમ અમે કરવાના છીએ. આપના માધ્યમથી અમે જિલ્લાના દરેક વ્યક્તિને, કોઈ પણ રાજકીય પાર્ટી, આમ આદમી પાર્ટી, બીજેપીમાં પણ જે લોકો હોય કે જેમને લાગતું હોય કે આ ખૂબ મોટા પ્રશ્નો છે જેના વિશે કોઈ બોલવું જોઈએ, એવા લોકોને પણ અપીલ કરીએ છીએ. સામાજિક સંગઠનો, વેપારીઓ, વિદ્યાર્થીઓ, યુવાનો દરેકને અપીલ કરીએ છીએ કે આ અમારી જે અભિયાન છે, સહી ઝુંબેશનું અભિયાન છે, એમાં જોડાઈ અને લોકોને જોડે, જેથી આપણા જિલ્લાના જે પ્રશ્નો છે એ સરકાર સમક્ષ અમે વ્યવસ્થિત રીતના મૂકી શકીએ. કોંગ્રેસ પાર્ટીને એક માધ્યમ બનાવીને આ પ્રશ્નોની રજૂઆત કરીએ. અને 1થી 5 અને 6ઠ્ઠી તારીખે, 1 તારીખે બોડેલી, 2 તારીખે અને 3 તારીખે પાવીજેતપુર, 4 તારીખે કવાંટ, 5 તારીખે Chhota Udepur, એમ રોજ અમે આ સહી ઝુંબેશ ચલાવવાના છે. અને 6 તારીખે અમે માનનીય કલેક્ટર સાહેબના માધ્યમથી ગુજરાત સરકારને, મુખ્યમંત્રીને આવેદનપત્ર પહોંચાડવાના છે. આ અમારો કાર્યક્રમ છે અને આપના માધ્યમથી હું દરેકને અપીલ કરું છું કે આ જે કોંગ્રેસ પાર્ટીની જે મુહિમ છે, આંદોલન છે, એમાં જોડાઈ અને આ 6 તારીખ સુધીના કાર્યક્રમો પૂરા થયા પછી અમે 6 તારીખે એના પછી કોંગ્રેસ પાર્ટી શું કરશે છોટાઉદેપુરમાં એની પણ જાહેરાત કરશું. તો આ અમારો કાર્યક્રમ છે.
તો હવે કોંગ્રેસ છોટા ઉદેપુરમાં સિગ્નેચર અભિયાન શરૂ કરશે, જેમાં લોકોની સહી લેવામાં આવશે. લોકોને પહેલા તો આવેદનપત્ર આપવામાં આવશે અને ગામે ગામ આ સિગ્નેચર અભિયાન શરૂ કરવામાં આવશે. ત્યારે કોંગ્રેસ 6 સપ્ટેમ્બરે આ અભિયાન જે છે તે શરૂ કરશે અને કોંગ્રેસ નેતાઓની આ નવી પહેલ વિશે કોંગ્રેસ નેતાઓ જે છોટાઉદેપુરમાં ભાજપના ભ્રષ્ટાચાર પર અવાજ ઉઠાવી રહ્યા છે, ત્યારે કોંગ્રેસના સિગ્નેચર અભિયાન વિશે તમારું શું કહેવું છે? કોંગ્રેસના સિગ્નેચર અભિયાન વિશે તમે શું કહેવા માંગશો? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.